નમસ્કાર મિત્રો મિત્રો રોજગાર ભરતી મેળો પાલનપુરમાં યોજાનાર છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, પાલનપુરમાં યોજાનાર રોજગાર ભરતી મેળો એ સુઝુકી મોટર અને મશીનો પ્લાસ્ટો કંપનીમાં બસો પચાસથી વધુ ખાલી જગ્યાઓ માટે એસએસસી ધોરણ દસથી ગ્રેજ્યુએટ સુધીના ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર અને લોકનિકેતન વિનયન મંદિર વિરમપુરના સંયુક્ત ઉપક્રમે આ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. વધુ જોઈએ તો અહીંયા તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ આ ભરતી મેળા માટેની તારીખ છે. સ્થળ જે છે એ લોકનિકેતન વિનયન મંદિર, વિરમપુર, તાલુકો અમીરગઢ અને સમય સવારે અગિયાર કલાકે ઉમેદવારોએ આ ભરતી મેળા માટે હાજર રહેવાનું રહેશે. ઉપલબ્ધ જે ખાલી જગ્યાઓ છે એની વિગત જોઈએ તો સૌથી પહેલાં મશીનો પ્લાસ્ટો પીવીટી એલટીડી જે કંપની છે એમાં ઓપરેટરની કુલ એકસો ને પચાસથી વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં એસએસસી, એચએસસી, આઈટીઆઈ અને ડિપ્લોમા થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષની આપવામાં આવેલી છે અને માત્ર પુરુષ ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યાર પછી Suzuki motor Gujarat P V T L T D Becharaji જે છે એમાં લાઇન ઓપરેટર માટેની સોથી વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે. એના માટે પણ એસએસસી, એચએસસી, આઈટીઆઈ અને ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા રહેશે અને એમાં પણ માત્ર પુરુષ ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ખાસ નોંધ છે કે ઉમેદવારોએ ભરતી મેળામાં હાજર રહેતા સમયે તમારી જરૂરી જે દસ્તાવેજોની છે એ મૂળ તેમજ એક એક કોપી નકલ એટલે ઝેરોક્સ તમારે સાથે લાવવાની રહેશે અને પસંદગી માત્ર ઉમેદવારોને કંપનીની જરૂરિયાત મુજબ નોકરીની તક આપવામાં આવશે. મિત્રો, આ ભરતી મેળા અંગેની જાહેરાત છે જે તમે અહીંયા જોઈ શકો છો. આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી મેળા વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you.